દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો VARDHMAN NEWS. Like, subscribe, share કરો.
ફરજમાં રૂકાવટના ગુનામાં છેલ્લા એક વર્ષથી નાસતા ફરતા આરોપીને પકડી પાડતી પેરોલ ફર્લો સ્ક્વોડ સુરેન્દ્રનગર. શ્રી અશોકકુમાર યાદવ સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી, રાજકોટ વિભાગ, રાજકોટ નાઓએ રેન્જના જિલ્લાઓમાં નાસતા ફરતા આરોપીને પકડી પાડવા સૂચના કરેલ. પોલીસ અધ્યક્ષ સાહેબ શ્રી ડૉક્ટર ગિરીશ પંડ્યા સાહેબ નાઓએ જિલ્લામાં નાસતા ફરતા આરોપીને પકડી પાડવા સૂચના કરેલ હોય, જે અન્વયે સુરેન્દ્રનગર જિલ્લામાં પેટ્રોલિંગ ફરી નાસતા ફરતા આરોપીની બાબતે હકીકત મેળવી તપાસ કરી મળી આવ્યા કાયદેસરની કાર્યવાહી કરી અસરકારક કામગીરી કરવા માટે એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જે જે જાડેજા સાહેબ નાઓએ ભારપૂર્વક જણાવી જરૂરી સૂચના માર્ગદર્શન કરેલ. જે અન્વયે પેરોલ સ્ક્વોડના IC police sub inspector Shri N A. Rayma સાહેબ તથા ટીમ દ્વારા એક્શન પ્લાન બનાવી સુરેન્દ્રનગર જિલ્લા તેમજ અન્ય જિલ્લામાં વિસ્તારમાં પેટ્રોલિંગ ફરી હ્યુમન સોર્સ તથા ટેકનિકલ સોર્સનો ઉપયોગ કરી વધુમાં વધુ નાસતા ફરતા આરોપી શોધી કાઢવા માટે તાંબાના સ્ટાફને સૂચના તથા માર્ગદર્શન આપી સાથે રહી પેરોલ સ્ક્વોડ દ્વારા ખાસ મુહિમ હાથ ધરવામાં આવેલ. જે અન્વયે આજરોજ તારીખ 16/11/2024ના રોજ પેરોલ ફર્લો સ્ક્વોડ સુરેન્દ્રનગરની ટીમ નાસતા ફરતા આરોપીને પકડી પાડવા સારું સતત પ્રયત્નશીલ હતા. તે દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ ધવલભાઈ પટેલ નાઓએ ટેકનિકલ સોર્સ તથા હ્યુમન સોર્સની ઉપયોગ કરી સચોટ બાતમી હકીકત મેળવી જોરાવરનગર પોલીસ સ્ટેશન ગુના રજિસ્ટર નંબર 499/2023, આઈપીસી કલમ 186, 228, 24, 511 મુજબના ગુનામાં નાસતા ફરતા આરોપીને જોરાવરનગર પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાંથી હસ્તગત કરી આગળની તપાસ અર્થે તથા કાયદેસરની કાર્યવાહી સારું મજકૂર આરોપીને કબજો જોરાવરનગર પોલીસ સ્ટેશન સોંપવામાં આવેલ છે. VARDHMAN NEWS, Bhatti Ghanshyam, Wadhwan.